આઈસીસીસી ખાતેના ફ્લડ કંટ્રોલ રૂમ વોર્ડ નંબર પંદરમાં વગડ ચોકડી નાના મવા ગામ પાસે સ્ટોર્મ વોટરના કેચ પીટની સફાઈ અને માધાપર ગામમાં ડ્રેનેજ લાઇનના કામની કામગીરી નિહાળતા મ્યુનિસિપલ કમિશનર શ્રી. ચોમાસા દરમિયાન શરૂ કરાયેલ ફ્લડ કંટ્રોલ રૂમની કામગીરીની સમીક્ષા કરી સ્ટોર્મ વોટર કેચ પીટની નિયમિત સફાઈ કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી. નાગરિકો દ્વારા કેવા પ્રકારે ફરિયાદો આવે છે અને ફરિયાદનો નિકાલ કેટલા સમયમાં કરવામાં આવે છે તેની પણ માહિતી મેળવી હતી. વધુમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન નાગરિકોને પાણી ભરાવા અંગે ફરિયાદ હોય તો ફ્લડ કંટ્રોલ રૂમ number zero two eight one triple two eight seven four one અને zero two eight one triple two five seven zero seven પર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. અહેવાલ વિજય મકવાણા.